ઉનાના શહેરમાં આવેલી પંચાયત સિંચાઈ પેટા વિભાગની કચેરી ચર્ચાનો વિષય બની છે. શુક્રવારે રાત્રે લગભગ 2 વાગે ડીડીઓ દ્વારા કચેરીને સીલ મારી દેવામાં આવી હતી. આ કચેરી 80 કલાકથી વધુ સમય સુધી સીલ રહી હતી અને આજે અચાનક સીલ હટાવી દેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા સીલ હટાવવાનું કારણ હજુ જાહેર કરવામાં આવ્યું નથી. ખાસ વાત તો એ છે કે સીલ બાદ મેડિકલ ઓફિસરને તપાસ સોંપવામાં આવી છે, જેને આધારે કચેરીમાં શું ચાલતું હતું તે બહાર આવશે. આ સમગ્ર ઘટનાને લઈને લોકોને આશંકા છે કે કદાચ કોઈ નાણાકીય કૌભાંડ કે અન્ય ગંભીર કારણ હોઈ શકે. મીડિયાના પ્રશ્નો પર અધિકારીઓ મૌન છે, જેને કારણે વાત વધુ શંકાસ્પદ બની છે. હવે તમામની નજરો મેડિકલ ઓફિસર દ્વારા થનારી તપાસ પર છે કે શું ખરેખર કોઈ ગેરરીતિ થઈ છે કે નહીં, તે ટૂંક સમયમાં બહાર આવશે.